નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા યોજાયેલ આંખોના નિદાન કેમ્પમાં 1367 દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરાયું. સુત્રાપાડા તાલુકા શાખા દ્વારા યોજાયેલ આંખોના નિદાન કેમ્પમાં 1367 દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરાયું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા વખતો વખત આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સર્વરોગ નિદાન કેમ્પ, હૃદયરોગ નિદાન કેમ્પ, હાડકાના નિદાન કેમ્પ, સ્ત્રીરોગ નિદાન કેમ્પ, ચામડીના રોગોના નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ વગેરે. જેના ભાગરૂપે આજરોજ સુત્રાપાડા મુકામે આંખોના રોગોનો નિદાન કેમ્પ યોજવામાં આવેલ, જેમાં આવેલ દરેક દર્દીઓને આંખોનું નિદાન કરી વિનામૂલ્યે ચશ્મા વિતરણ કરવામાં આવેલ હતા. જેમાં કુલ 1367 જેટલા દર્દીઓના આંખોનું નિદાન તેમજ વિનામૂલ્યે ચશ્મા સ્થળ પર જ આપવામાં આવેલ હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા શાખા દ્વારા ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલ સુત્રાપાડા ખાતે આંખોનું નિદાન કેમ્પ યોજવામાં આવેલ, જેનો શુભારંભ સુત્રાપાડાના વતની અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી જશાભાઈ બારડ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. આ અવસર પર ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી દિલીપસિંહ બારડ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહેલ હતા. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, લોકમૈત્રી ન્યૂઝ, વેરાવળ.
તમે નિદાન કરવા જાઓ રાજકોટ, વેરાવળ કે જુનાગઢ, તો એ જવા એવા કાર્યક્રમ કરતું હોય તો સુત્રાપાડા રેડક્રોસ સોસાયટી છે. અમે કાયમીને માટે અહીંયા આ વતનનું અમારું પોતાનું વતન છે. આ વિસ્તારની જનતાને સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાય એના માટેના કાયમી અમે પ્રયત્ન એક ગામના જન્મ લીધો છે. અહીંયા જ અમારો ઉછેર થયો છે. અહીંયા તાલુકા મથક હોય, ડોક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલ જે આખું ત્રણેય ફેકલ્ટીમાં હાલે છે, ઇંગ્લિશ મીડિયમ, માધ્યમિક સ્કૂલ કે કોલેજ વિભાગ. અને જ્યારથી ઇન્ડિયન રેડ ક્રોસ આપણે સુત્રાપાડામાં શરૂઆત કરી છે.